એકતા જ ભારતની સાચી ઓળખ છે. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી સુરત પોલીસ કમિશનર કચેરી પોલીસ ગ્રાઉન્ડ ખાતે ખૂબ જ સરસ રીતે કરવામાં આવી. સુરત પોલીસ કમિશનરે એકતાના જ ભારતની સાચી ઓળખની ઉજવણીની ખૂબ જ સરસ રીતે પોલીસ પરિવાર સાથે કરી. તેમણે સરદાર વલ્લભભાઈ પટેલના આદર્શોને યાદ કર્યા અને દેશની એકતા અને અખંડિતતા માટે તેમના યોગદાનને યાદ કર્યું. આ પ્રસંગે સુરત પોલીસ કમિશનર, અધિકારીઓ, જવાનોએ ભાગ લીધો હતો. યાસીન દારા, Divyang News, Surat.